તો વીસ માર્ચ એટલે કે આજનો દિવસ એટલે વિશ્વ ચકલી દિવસ. આજના યુગમાં ધીરે ધીરે ચકલીનું અસ્તિત્વ જાણે લુપ્ત થઈ રહ્યું છે, ત્યારે અમે આપને એવા ચકલી પ્રેમી સાથે મળાવીશું જેનો ચકલી માટેનો પ્રેમ સમગ્ર દેદા ગામમાં પ્રસિદ્ધ છે. આ દેદા ગામ આવેલું છે ગીર સોમનાથ જિલ્લામાં. વેરાવળ તાલુકામાં આવેલા દેદા ગામનો અશ્વિન બારડ દુકાન ચલાવે છે, પરંતુ ચકલીઓ માટે તેને વિશેષ પ્રેમ હોવાથી તેણે દુકાનમાં ઠેર ઠેર માળાઓ લગાવ્યા છે. અને અશ્વિન બારડનું કામ અહીં જ પૂરું નથી થતું. માળાઓ બાંધવાની સાથે તે ચકલીઓ માટે નિયમિતપણે ચણ પણ નાખે છે અને પાણીની પણ વ્યવસ્થા કરે છે. તો અશ્વિને દુકાનમાં નેવુંથી વધુ ચકલીઓ માટે માળો લગાવ્યો છે અને ચકલીઓ પણ જાણે અશ્વિન માટે આશીર્વાદ બની છે. દુકાન અને દુકાનની આસપાસ સતત પંખીઓનો કલરવ સાંભળવા મળે છે અને આ કલરવ સાંભળવા માટે ગ્રામજનો ખરીદી કરવાના બહાને દુકાને આવે છે, જેના કારણે અશ્વિનની દુકાનમાં ઘરાકી પણ થાય છે અને દુકાને આવતા લોકો ચકલીઓનો કલરવ સાંભળીને શાંતિની અનુભૂતિ કરે છે.
છું અને હું અહીંથી રોજ નીકળું છું અને આ પ્રોવિઝન સ્ટોર છે, અશ્વિનભાઈની પ્રોવિઝન સ્ટોર, ત્યાં અચૂક રોકાઉં છું. એનું મુખ્ય કારણ તો એ જ છે કે ચકલીઓનો કલરવ અને એના પ્રત્યેની લાગણી, જેને કારણે જે અશ્વિનભાઈ જે પ્રયત્ન કરે છે અને ઘણા બધા એને લગભગ ઓછામાં ઓછા ત્રીસથી પાંત્રીસ માળાઓ પોતાની પ્રોવિઝન સ્ટોરમાં આગળ લગાડેલા છે અને તેમાં તે રોજ અને હું પણ અહીંયા આવી અને તેના યથાયોગ્ય સેવ છે, ચોખા છે એવી ચણ નાખું છું અને એના કલરવથી ખૂબ જ પ્રભાવિત થાઉં છું.